અમરોલી ખાતે શ્રીરામનગર સોસાયટીમાં 3 મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. જોકે તસ્કરો એટલા બિંદાસ હતા કે મોઢા પર માસ્ક પણ પહેર્યું ન હતું. જેઓની તમામ કરતૂત હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે.
અમરોલી વિસ્તારમાં ચોરીના બનાવમાં વધારો થઈ રહ્યો છે. શ્રીરામનગર સોસાયટીમાં તસ્કરોએ ચોરી કરી છે. બાઇક પર આવેલા બે તસ્કરો દ્વારા ચોરીને અંજામ અપાયો છે. ડુપ્લિકેટ ચાવીથી તાળા ખોલીને મકાનમાં પ્રવેશીને ચોરી કરવામાં આવી છે. ત્રણેય જેટલા મકાનના દરવાજા ખોલીને બંને તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી છે. 30મી ઓગસ્ટના રોજ થયેલી ચોરીના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થઈ ગયા છે. તસ્કરોએ ઘરમાંથી સોનાની બુટી, રોકડા સહિતના મુદ્દામાલની ચોરી કરી છે. સીસીટીવીના આધારે ગુનો નોંધી અમરોલી પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. તો બીજી તરફ કોરોના સંક્રમણમાં હાલ મોટાભાગના લોકો માસ્કમાં જોવા મળે છે, પરંતુ અગાઉ ચોરી કરનાર તસ્કરો સામાન્ય દિવસોમાં પણ મોઢા છુપાતા હતા, તે અત્યારે ખુલ્લેઆમ ચોરી કરતા હોવાનું સામે આવી રહ્યું છે. અમરોલીના શ્રીરામનગરના ત્રણેક મકાનમાં ડુપ્લિકેટ ચાવીથી આવી રીતે તાળા ખોલીને ચોરી કરનારા માસ્ક વગર ફરતા જોવા મળ્યા હતા. બાઇક પર આવેલા એક લબર મુછિયા અને એક દાઢી ધારીએ ચોરી કરી હતી. હાલ તો સીસીટીવી બહાર આવતા પોલીસે તપાસ શરૂ કરી છે અને ચોરને પકડવાના ચક્રો પણ ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G 24 News.